KargilVijayDiwas નિમિત્તે સોનગઢમાં દેશભક્તિથી ભરપૂર મશાલ યાત્રાનું આયોજન. શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાયું. તાપી જિલ્લામાં આજરોજ કારગિલ વિજય દિવસ નિમિત્તે સોનગઢ ખાતે ભવ્ય મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદ જવાનોના બલિદાનને સ્મરીને યોજાયેલી આ રેલીમાં શહેરના અનેક યુવાનો, બહેનો, વરિષ્ઠ નાગરિકો તેમજ રાજકીય અગ્રણીઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આ યાત્રા સિનિયર સિટીઝન હોલ, સોનગઢથી શરૂ થઈ હતી અને શહીદ સ્મારક સુધી યોજાઈ હતી. યાત્રા દરમિયાન લોકો દ્વારા "ભારત માતા કી જય", "વિજય કારગિલ" જેવા નારા લગાવવામાં આવ્યા હતા અને મશાલ સાથે શાંતિપૂર્વક પદયાત્રા કરીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ યાત્રામાં ખાસ ઉપસ્થિતિ તરીકે તાપી જિલ્લાના ધારાસભ્ય શ્રી જયરામ ગામિત તથા શ્રી સુરજભાઈ વસાવા, સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર શ્રી જિગ્નેશભાઈ, ભાજપના જિલ્લા આગેવાનો, સોનગઢ નગરપાલિકાના કોર્પોરેટરો, સોનગઢ નગર સંગઠનના પ્રમુખ શ્રી અમિતભાઈ અગ્રવાલ તેમજ મહામંત્રીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રામાં નિવૃત્ત સેના જવાનોની પણ વિશેષ હાજરી રહી, જેમણે કારગિલ યુદ્ધના સંસ્મરણો સાથે શહીદ યોદ્ધાઓના બલિદાનને યાદ કરી ભાવવિભોર વાતાવરણ સર્જ્યું હતું. યાત્રા અંતે શહીદ સ્મારક ખાતે સૌએ મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમ અંતે યુવા નેતાઓ દ્વારા દેશભક્તિ પર પ્રવચન આપવામાં આવ્યું અને રાષ્ટ્રીય એકતા જાળવવા સંકલ્પ લેવાયો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.